મિત્રો, મારી ચેનલ ન્યૂ ગુજરાતી ફાસ્ટમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે વાત કરીશું પાકિસ્તાનમાં આવેલું હિંગળાજ માતાજીના મંદિરના ઇતિહાસ વિશે. તો મિત્રો, 51 શક્તિપીઠમાં એક શક્તિપીઠ પાકિસ્તાનમાં બલોચિસ્તાનમાં સ્થિત છે. એક ચમત્કારી મંદિર. આ મંદિર એક દિવસ ભારતમાં આવેલું હતું, પણ આઝાદી પછી ભારતના બે ભાગ પડ્યા. હિંગળાજ માતાજીના મંદિરને તેમના ભક્તોથી દૂર કરી નાખ્યું. આજ પણ આ મંદિર મુસલમાનના ઇલાકામાં આવેલું છે. તેમના ભક્તોની વાટ જોઈ છે, પણ દેશના ભાગ પડ્યા. આ મંદિર અને તેના ભક્તોની વચમાં એક રેખા છે કે કોઈ દિવસ ના મટી શકે. આ મંદિર અને મુસલમાનના લોકોમાં કોઈના કોઈ અકસ્માત થાય છે, આતંકવાદીઓ કે ધર્મયુદ્ધ તો કાયમ થાય છે, પણ માતા હિંગળાજની કૃપાથી આ મંદિરને કોઈ પણ પ્રકારનું નુકસાન ન આવે. આ મંદિર આજે જેવું છે, મા હિંગળાજ દેવીની કૃપાથી જેવું હતું એવું જ છે. આ મંદિરને કોઈ પણ વાળ પણ ન વાંકો કરી શક્યો, પણ બધી આવીને માના દરબારમાં માથું નમાવે છે. પણ મિત્રો, તમે જવા માગો છો તો તમારે સરકારની પરમિશન માંગવી પડશે. દેશના ભાગવે આ મંદિરને દૂર કરી નાખ્યા. આ મંદિરને કોઈ પણ અદાલત નથી બની કે જેના લીધે તમે અને હું અવાજ કરી શકીએ કે આ મંદિરને તમે ભક્તોથી દૂર કેમ કરો છો? મંદિરમાં બધી ધર્મોના લોકો જાય છે અને તેમની રીતથી પૂજા કરે છે. પણ અમે આશા કરીએ છીએ કે આવનારો સમય માતાજીના ભક્તો જ્યારે પણ જાય, માતાના દર્શન કરવા જઈ શકાય છે. ત્યાંથી દૂધ જેવું સારું પાણી જાય છે અને વૈશાખ મહિનામાં મેળો ભરાય છે અને મા શક્તિ કોતારી રૂપમાં અને ભોલેનાથ ભીમલોચન ભૈરવ રૂપમાં માં બધી શક્તિપીઠની જેમ માં જેમ ભગવાન ભોલેનાથની રક્ષા કરે છે. આ મંદિરની બાજુમાં શ્રી ગણેશનું મંદિર છે અને બ્રહ્મકુંડ અને ત્રિકુંડ પણ છે. આ આદિશક્તિની પૂજા હિન્દુ તો કરે પણ મુસલમાન પણ કરે છે. આ મંદિરને આવવામાં પાણાની સીડી ચઢવી પડે. માતા હિંગળાજની બાજુ માની મૂર્તિ, જેના હાજરા હજુર માતા વૈષ્ણો દેવીનું રૂપ ગણવામાં આવે છે. દેવી વિશે બ્રહ્મ વૈકુંઠ પુરાણમાં પણ જોવા મળે છે. તો મિત્રો, તમારે હિંગળાજ દેવીનો ઇતિહાસ, માતાનો ઇતિહાસ કેમ ખબર હતો તો કોમેન્ટ કરો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો.